દેશદ્રોહી કૃત્ય કરતા પકડાયેલા મો.અલી પાસે ભારત અને નેપાળની નાગરિકતા. હિન્દુવાદી નેતાઓના મર્ડર માટે ઉશ્કેરણી કરતા અલીને બાર દિવસના રિમાન્ડ. પાકિસ્તાન સહિતના ઇસ્લામિક દેશો તથા આતંકી સંગઠન સાથે કનેક્શન છે કે કેમ એ તપાસનો વિષય. હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાના મર્ડરની મૌલવીને એક કરોડની સોપારી આપનાર શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલીના ક્રાઇમ બ્રાન્ચે બાર દિવસના રિમાન્ડ મેળવી ઊંડાણપૂર્વકની પૂછપરછ આદરી છે. પ્રાથમિક તપાસમાં દેશદ્રોહી કૃત્ય કરતા પકડાયેલ મોહમ્મદ અલી પાસે નેપાળ અને ભારત એમ બે દેશની નાગરિકતા છે, તે હકીકતમાં કયા દેશનો નાગરિક છે તેમજ પાકિસ્તાન કે કોઈ ઇસ્લામિક સંગઠન સાથે સંકળાયેલ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ આદરી છે. હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને હત્યાની ધમકી આપવાના કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ કઠોરના મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની પૂછપરછ કરી રહી છે. દેશ વિરોધી કૃત્ય કરતા પકડાયેલા મૌલવીના મોબાઈલમાંથી મળેલી ચેટ ડિટેલ્સમાં ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે, જેમાં મૌલવી અને નેપાળના શહેનાઝની ચેટ ડિટેલ્સમાં શહેનાઝ મૌલવીને ઉપદેશ રાણાના મર્ડર માટે ઉશ્કેરી રહ્યા રૂપિયા એક કરોડની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ કરી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરને નેપાળ બોર્ડર પાસેના મુઝફ્ફરપુરથી ઉચકી લીધો હતો. આરોપી મોહમ્મદ અલીને સુરત લઈ આવી ક્રાઇમ બ્રાન્ચે તેને કોર્ટમાં રજૂ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં અલી પાસેથી પોલીસને ભારત અને નેપાળ એમ બે દેશની નાગરિકતાના પુરાવા મળી આવતા પોલીસ ચોંકી ગઈ હતી. અલી નેપાળમાં શહેનાઝ મૌલવીને ઉપદેશ રાણાના મર્ડર માટે ઉશ્કેરી રૂપિયા એક કરોડની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ કરી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરને નેપાળ બોર્ડર પાસેના મુઝફ્ફરપુરથી ઉચકી લીધો હતો. આરોપી મોહમ્મદ અલીને સુરત લઈ આવી ક્રાઇમ બ્રાન્ચે તેને કોર્ટમાં રજૂ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં અલી પાસેથી પોલીસને ભારત અને નેપાળ એમ બે દેશની નાગરિકતાના પુરાવા મળી આવતા પોલીસ ચોંકી ગઈ હતી. અલી નેપાળમાં વધુ રહે છે અને તેનો પરિવાર નેપાળમાં કાપડની દુકાન ધરાવે છે. નેપાળમાં જ વિશેષ રહેતો હોય તો તે ત્યાંથી કોઈપણ દેશમાં અવરજવર કરી શકે છે, જે ભારત માટે ઘાતક છે. જેથી હકીકતમાં અલી કયા દેશનો નાગરિક છે તેની ખરાઈ કરવી પોલીસ માટે આવશ્યક થઈ પડી છે. સાથોસાથ પોલીસને મળેલા પુરાવામાં અલી મૌલવી સહિત ધાર્મિક કટ્ટરતા દાખવતા લોકોની સોશિયલ મીડિયામાં સર્ચ કરતો હતો. પોસ્ટ, વિડીયો, મેસેજના આધારે અલી તેઓને ટાર્ગેટ કરી હિન્દુ નેતાઓ વિરુદ્ધ ટિપ્પણી કરવા કે મર્ડર કરવા ઉશ્કેરતો હતો. કટ્ટર માનસિકતા ધરાવતા મોહમ્મદ અલી પાકિસ્તાન સહિતના ઇસ્લામિક દેશો કે આતંકી સંગઠનો સાથે સંકળાયેલ છે કે કેમ તે દિશામાં તપાસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે મોહમ્મદ અલીના બાર દિવસના રિમાન્ડ મંજૂર કરતા પૂછપરછ શરૂ કરાઈ છે.
મહારાષ્ટ્રના નાંદેડથી રઝા પકડાયો. ક્રાઇમ બ્રાન્ચે અલીની કરી કરેલી પ્રાથમિક પૂછપરછમાં મહારાષ્ટ્રના નાંદેડના રઝા નામના યુવકનું નામ બહાર આવ્યું છે. મોહમ્મદ અલી સુરતના મૌલાનાની માફક નાંદેડના રઝાને પણ હિન્દુવાદી નેતાઓ વિરુદ્ધ ઉશ્કેરતો હતો. તે કટ્ટર માનસિકતા ધરાવતા લોકોને રડારમાં લઈ તેઓ સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક કરી હિન્દુ નેતાઓ વિરુદ્ધ ઝેરી ઓકી પોતાની ગેંગમાં સામેલ કરતો, જેથી ક્રાઇમ બ્રાન્ચની એક ટીમે નાંદેડ જઈ શકીલ સત્તાર શેખ ઉર્ફે રઝાને પકડી પાડી સુરત આવવા રવાના થઈ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મેના રોજ ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમ દ્વારા ચોક બજાર વિસ્તારમાંથી એક મૌલવી સોહેલ અબ્દુલ અબુબકર ટિમોલની ધરપકડ કરવામાં આવી હતી. આ મૌલવી સોહેલની પૂછપરછ દરમિયાન અને એના મોબાઈલમાં ડેટા જોતા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ હતો. અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો, વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન, નેપાળના નંબરો સાથેના ટચમાં હતો. આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની, એની રેકી કરવાની, વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને એના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar એક ટીમ સાથે મુઝફ્ફરપુર, જે શહેનાઝ નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી મુઝફ્ફરપુર ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી હતી. આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર બાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે. આ મૌલવી શહેનાજ જ એને જે ડોગર, પાકિસ્તાનનો ડોગર સાથે સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મૌલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી, ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી. અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે.
સર, આ નાંદેડનો જે આરોપી છે એનો શું રોલ છે?
નાંદેડના આરોપીને હજી પૂછપરછ માટે લેવામાં આવે છે. શકીલ ઉર્ફે રઝા સત્તાર શેખ નામ છે એનું.
બારડોલીથી સર કોઈને પૂછપરછ માટે બોલાવવામાં?
ઘણા આ કેસમાં ઘણા બધા લોકોની પૂછપરછ માટે બોલાવવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા લોકોની પૂછપરછ થઈ છે અને કેટલા આરોપીઓની ધરપકડ?
અંજા અંદાજિત સાતેક લોકોની પૂછપરછ આ કેસમાં અત્યાર સુધીમાં કરવામાં આવેલ છે.
સર, શું લાગી રહ્યું છે, આ સમગ્ર કેસને લઈને જે પ્રમાણે હિન્દુ નેતાઓની હત્યાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું, તો કેટલા લોકોની સંડોવણી હોવાની પોલીસને આશંકા છે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોએ ચાર હિન્દુ નેતાઓની રેકી કરવાની એમના બાબતે ચેટ કરેલી હતી અને પ્રાથમિક અમારી પાસે જે અત્યારે તપાસમાં અમે સાતે ત્રણેક લોકોને, બે લોકોને એરેસ્ટ કર્યા છે. આજે ત્રીજો મહારાષ્ટ્ર નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની, અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે.
સર, બિહારથી જે આરોપી પકડાયો છે તે અને નાંદેડથી જેની અટકાયત છે બંનેનો આ જે મૌલવી છે એની સાથે શું રોલ હતો અને કયા પ્રકારે એ લોકોએ આખું થ્રેટ કરતા હતા?
બિહારની સબના જે આરોપી છે, બિહાર, જેને અત્યારે આજે બાર દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે, એનો અને નાંદેડનો બંને વ્યક્તિઓ સોહિલ સાથે સોશિયલ મીડિયા ઉપર સારી રીતે એક્ટિવ હતા.
ધમકી આપવામાં સર આ લોકોનો બી હાથ હતો?
હા, ધમકી આ લોકો કોન્ફરન્સ કોલ કરી ઉપદેશ રાણાને આપતા હતા. એમાં બંને જે નાંદેડવાળો પણ સામેલ હતો અને બિહારવાળો પણ સામેલ હતો.
સર, ક્રોસ ઇન્વેસ્ટિગેશન થશે અને સાથે સેન્ટ્રલ એજન્સી જે એજન્સીઓ છે એનો પણ સહયોગ લેવામાં આવશે?
સર આ.
તમામ એજન્સીઓ અત્યારે પૂછપરછમાં સાથે જ છે અને બધા સાથે મળીને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે.